અંકલેશ્વરના પ્રાથમિક શાળા પિરામણમાં પ્રવેશોત્સવ કન્યા કેળવણી મહોત્સવની ભવ્ય થયેલી ઉજવણી. સ્વચ્છ શાળા સુંદર શાળા પિરામણમાં પ્રવેશોત્સવ કન્યા કેળવણી મહોત્સવની ઉજવણી કરવામાં આવી. આ ઉજવણીની શરૂઆત દીપ પ્રાગટ્ય વિધિ દ્વારા કરવામાં આવી. આ પ્રસંગે ઉપપ્રમુખ શ્રી જિલ્લા પંચાયત ભરૂચ શ્રીમતી આરતીબેન પટેલ, તાલુકા પંચાયત સભ્ય ફેમિદાબેન મહેતા તથા રૂટ લાયઝન અને કેળવણી નિરીક્ષક શ્રીમતી ભક્તિબેન કોસમિયા ઉપસ્થિત રહ્યા હતા. મંચસ્થ મહાનુભાવોના વરદ હસ્તે આંગણવાડીના ભૂલકાઓ, બાલવાટિકાના બાળકો, ધોરણ 1થી 8માં નવા પ્રવેશ તથા પુનઃ પ્રવેશ પામેલ વિદ્યાર્થીઓને કુમકુમ તિલક તથા કીટ અર્પણ કરી પ્રવેશ કરાવવામાં આવ્યો. પ્રવેશોત્સવની ઉજવણીમાં દાતાશ્રી જુબેરભાઈ પટેલનું સન્માન કરવામાં આવ્યું. ઉપરાંત શાળામાં પ્રથમ ક્રમાંક પ્રાપ્ત કરનાર, 100% હાજરી ધરાવતા, પુસ્તકાલયની સુંદર કામગીરી કરનાર કન્વીનર વિદ્યાર્થીઓ, જ્ઞાનસેતુ જ્ઞાન સાધનામાં શ્રેષ્ઠ દેખાવ કરનાર, પ્રાથમિક શિષ્યવૃત્તિ પરીક્ષામાં શ્રેષ્ઠ દેખાવ કરનાર, ગણિત વિજ્ઞાન પ્રદર્શનની સુંદર કામગીરી, એનએમએમ એસબા મેરિટમાં આવનાર વિદ્યાર્થીઓ ઉપરાંત પ્રતિભાશાળી વિદ્યાર્થી તથા તેના વાલીનું મંચસ્થ મહાનુભાવોના વરદ હસ્તે સન્માન કરવામાં આવ્યું. પ્રાથમિક શાળા પિરામણ પરિવાર દ્વારા શ્રીમતી આરતીબેન પટેલનું સન્માનપત્ર અર્પણ કરી સન્માન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ અંતર્ગત સરકારશ્રી દ્વારા શાળાને તેમજ વિદ્યાર્થીઓને અપાયેલ સાહિત્ય સામગ્રીનું પ્રદર્શન કરવામાં આવ્યું હતું. મહાનુભાવોના વરદ હસ્તે શાળાના આચાર્ય શ્રી રાજુભાઈ પ્રજાપતિને સાહિત્ય કીટ અર્પણ કરવામાં આવી હતી. કાર્યક્રમનું સંચાલન શેખ તાહેરા તથા હાજરાએ કર્યું હતું, જ્યારે આભાર વિધિ ધોરણ 7ની વિદ્યાર્થીની કુમારી હિના વસાવાએ કરી હતી. કાર્યક્રમના અંતે મહાનુભાવોના વરદ હસ્તે વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ગામના કાર્યવાહક સરપંચ શ્રી હાફીઝુદ્દીન કાનુંગા, પૂર્વ સરપંચ વિષ્ણુભાઈ વસાવા, તલાટી કમ મંત્રી અસલમભાઈ સરીગત, અસલમ હાટિયા, ગફુરભાઈ મલેક, ગ્રામ પંચાયત સમીમ બાનુ, એસએમસી અધ્યક્ષ જાગૃતિબેન વસાવા, હેલ્થ ઓફિસર, આશા વર્કર બહેનો, આંગણવાડી બહેનો, એસએમસી સભ્યો, વાલી મિત્રો તેમજ ગ્રામજનો ઉપસ્થિત રહી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.